Kinjal દવેએ રામ નામ કા નારા ગીત લોન્ચ કર્યું. ગીત સાંભળીને તમે પણ કહેશો વાહ. જુઓ વીડિયો. સોશિયલ મીડિયા પર જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર શ્રી રામનું નામ જપ થઈ રહ્યું છે, કારણ કે દેશભરમાં શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. ત્યારે આ પ્રસંગને વધાવવા અનેક સિંગરો દ્વારા શ્રી રામ ભક્તિને ઉજાગર કરતા ભજન સૌ ભક્તો માટે લોન્ચ કરવામાં આવ્યા છે. આપણે જાણીએ છીએ કે ગુજરાતના લોકપ્રિય ગાયિકા ગીતાબેન રબારી અને લોકગાયક કલાકાર ઓસમાણ મીર ભજનને નરેન્દ્ર મોદીએ શેર કર્યા હતા. હાલમાં જ જ્યારે શ્રી રામ મંદિરમાં રામલલ્લા બિરાજમાન થઈ ગયા છે, ત્યારે કિંજલ દવેનું ભજન પણ ખૂબ જ લોકપ્રિય થયેલ છે. શ્રી રામલલ્લાના આગમનના 3 દિવસ પહેલાં જ કિંજલ દવેએ રામ નામ કા નારા ગીત લોન્ચ કરેલું. હાલમાં આ ગીત સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે. આ વીડિયો જોઈને તમે પણ પ્રભુ શ્રી રામ ભક્તિમાં લીન થઈ જશો. આ ભજન હાલ ઇન્સ્ટાગ્રામ પર ખૂબ જ લોકપ્રિય બની રહ્યું છે. ખાસ કરીને યુવા પેઢીઓ આ ભજન રીલ્સ પણ બનાવી રહ્યા છે. એક તરફ પ્રભુ શ્રી રામનું આગમન અને તેમાં પણ કિંજલ દવેનું રામમય કરી દેતું ભજન લોકોને દિલને સ્પર્શી દિવ્યતા અનુભૂતિ કરાવી રહ્યું છે.